પીપી સવાણી યુનિવર્સિટી ફરી વિવાદમાં, કોલેજ કેમ્પસમાં મારામારી, વિદ્યાર્થીઓ અને સ્ટાફ ઘાયલ. પીપી સવાણી યુનિવર્સિટી ફરી એક વખત વિવાદના વંટોળમાં આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ, કોલેજ કેમ્પસની અંદર જ અમુક અસામાજિક તત્વો દ્વારા વિદ્યાર્થીઓ, ફેકલ્ટીના શિક્ષકો અને સુરક્ષા કર્મચારીઓ પર અત્યંત હુમલો કરવામાં આવ્યો હતો. ઘટનામાં અનેક વિદ્યાર્થીઓ લોહી લુહાણ હાલતમાં ઘાયલ થયા હોવાનું બહાર આવ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, અચાનક કેમ્પસમાં ઉપસ્થિત અસામાજિક તત્વોએ વાતુતીજા પેદા કરી અને વિદ્યાર્થીઓ સાથે ધક્કામુક્કી કરી હિંસા શરૂ કરી હતી. પરિસ્થિતિ કાબૂમાં લેવા ગયેલ ફેકલ્ટી સભ્યો અને સુરક્ષા કર્મચારીઓ પર પણ હુમલો થયો હતો. ઘાયલ થયેલા વિદ્યાર્થીઓને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હાલ પોલીસ યુનિવર્સિટી કેમ્પસે પહોંચીને તપાસ શરૂ કરી ચૂકી છે અને હુમલો કરનારાઓ સામે કડક પગલાં લેવા પ્રક્રિયા હાથ ધરી છે. વિદ્યાર્થીઓને વાલીઓમાં ભયનું વાતાવરણ છવાઈ ગયું છે. યુનિવર્સિટી વ્યવસ્થાપન તરફથી હજી સુધી કોઈ સત્તાવાર નિવેદન બહાર આવ્યું નથી. ઘટનાએ શૈક્ષણિક સંસ્થાઓની સુરક્ષા વ્યવસ્થાઓ અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે.
આ પીપી સવાણીમાં વારે ઘડીએ એક બે મહિના, બે બે મહિને આવી ધમાલો થાય છે, પણ પોલીસ પ્રશાસન અને પીપી સવાણી મેનેજમેન્ટ આમાં કંઈ કરી નહીં શકતી, કારણ કે અગાઉ બે મહિના અગાઉ પણ મારા છોકરાને પણ પીપી સવાણીમાં ત્યાં પીપી સવાણીની બહાર માર માર મારવામાં આવ્યો અને એના વીડિયો પણ વાયરલ થયા. પણ અહીંયા ભરૂચ જિલ્લાની પોલીસને અમે એફઆઈઆર પણ આપી છે, કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ આપ્યું છે અને ત્યારબાદ અમે હાઈકોર્ટમાં પણ ગયા છે. અને હાઈકોર્ટમાં ગયા પછી અમે હાઈકોર્ટમાંથી તપાસ પણ આવી, ફરી તપાસ કરવાની કીધી છે એમને. મારા છોકરાને જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એની ચેન લૂંટી લેવામાં આવી છે. તો ચેન લૂંટી લીધી, એમાં ચેન લૂંટ લૂંટનો ગુનો પણ નથી દાખલ કર્યો, એટ્રોસિટી એક્ટ દાખલ કરી છે. તો એટ્રોસિટી એક્ટના મુજબ આ લોકોએ કાર્યવાહી કરી નથી. પોલીસ સ્ટેશનમાંથી બારોબાર જામીન આપી દેવામાં આવ્યા છે. તો પોલીસે પોલીસને ખબર હતી કે એટ્રોસિટીમાં ટેબલ જામીન થઈ ગયા છે, એટલે પોલીસે અમને એક ચોરીનો ગુનો, લૂંટનો ગુનો દાખલ કરવા નહીં દીધો. એ જીઆઈડીસી પોલીસ સ્ટેશનની જવાબદારી બને છે. જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈ આ બધા ભેગા મળીને આ લોકોની પાસેથી બહુ મોટા પાયે પૈસા લઈ લીધા હોય આ ગુંડા તત્વો પાસેથી, કારણ કે બધા પૈસાદાર વ્યક્તિઓ છે. એટલે આ પોલીસે પૈસા લઈને મારા છોકરાને ન્યાય નહીં મળે એ બાબતે આ લોકોએ એને ગુનો, ચોરીનો ગુનો દાખલ નથી કર્યો. અને હાઈકોર્ટમાંથી ફરી તપાસ આવી છે તો ડીવાયએસપી ઓઝા સાહેબ છે, એમને આજ સુધી અમને એક પણ ફોન નથી કર્યો કે તમે આમાં તમારી તમારો જવાબ લેવાનો છે. એટ્રોસિટી ખરેખર દાખલ થાય તો એ લોકોએ ખરેખર તપાસ કરવાની હોય છે, સ્થળ પર નિરીક્ષણ કરવાનું હોય છે, એના સીસીટીવી કેમેરા લેવાના હોય છે, પણ કોઈ પણ વસ્તુની કામગીરી કરી નથી. બસ આ પોલીસે પૈસા લઈને બારોબાર રફે ડફે કરવાનું કામ કર્યું છે. એટલે આવી ઘટનાઓ બને છે, એટલે એ ઘટનામાં આ પોલીસે કંઈ પણ કામ નથી કર્યું, એટલા માટે આજે પાછો ફરી આ બનાવ બન્યો છે. ના પહેલો બનાવ નથી, આ વારે ઘડી આવો બનાવ બને છે. તો મારે મારે આટલી જાણ કરવું છે કે આ મારા છોકરાની ઉપર જે આ હુમલો કર્યો છે એમાં ચોરી, આ લૂંટનો ગુનો છે, એ કલમો દાખલ થાય. અને એવી હું ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને કહેવા માંગુ છું કે તમારી પોલીસ જે છે અહીંયા આ અંકલેશ્વર ભરૂચ જિલ્લાની પોલીસ એ ખાલી દેખાવ પૂરતી પોલીસ છે, એ કોઈ કામગીરી કરતી નથી. અમને પૈસા લઈને મોટા મોટા ટોળ કરે છે, અમને બધી ખબર છે. કારણ કે આ આમાં ન્યાય મળ્યો નથી, તો અમને ન્યાય મળે એવી આપ પાસે અપેક્ષા. જય ભારત, જય હિન્દ.